આજે વહેલી સવારથી જ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આવેલ દુકાનો તોડી પાડવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરાઈ હતી. સ્થાનિકો અહીંયા વર્ષોથી હંગામી દુકાન માંડી ધંધો કરતા હતા, જેને આજે વહેલી સવારે તોડી પાડવામાં આવી હતી. આખા ગુજરાતમાં ગેરકાયદેસર બાંધકામો તોડવાની કામગીરી ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ ગેરકાયદેસર દુકાનો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ જગ્યા નર્મદા નિગમ દ્વારા અગાઉ સંપાદન કરાઈ હોવાનું જાણવા મળ્યું છે, જેમાં સ્થાનિક આદિવાસીઓ દુકાનો બનાવીને ધંધો કરતા હતા. પ્રાપ્ત વિગત મુજબ ચોત્રીસ જેટલી નાની મોટી દુકાનોનો સફાયો બોલાવી દેવામાં આવ્યો છે. જોકે દુકાનદારોને પોતાનો સામાન હટાવવા માટે સમય આપવામાં આવ્યો હતો. સ્થળ પર પાંચથી છ જેસીબી અને સામાન ભરવા માટે ટ્રેક્ટર લાવવામાં આવ્યા હતા. એકતાનગર વાઘોડિયા ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે લોકો નોકરી કરે છે તેમને ચેક કરીને મોકલવામાં આવી રહ્યા હતા. વડોદરા રેન્જના આઈજી પણ આ ડિમોલિશનની કામગીરી બાબતે સ્થળ ઉપર પહોંચ્યા હતા. ત્યારે કેવડિયા બચાવો આંદોલન સમિતિના પ્રણેતા અને આદિવાસી એક્ટિવિસ્ટ એવા ડૉક્ટર પ્રફુલભાઈ વસાવા દ્વારા તેમના ફેસબુક એકાઉન્ટ ઉપરથી આ મુદ્દે સંખ્યાબંધ પોસ્ટ મૂકી દબાણ હટાવવાની કાર્યવાહીનો વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે તેમણે ચૂંટાયેલા નેતાઓના નામ લઈ તેઓની સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. વધુમાં તેમના દ્વારા મૂકવામાં આવેલ એક પોસ્ટમાં લખાયું હતું કે આજે કેવડિયા બારફળિયા મુદ્દે હાઈકોર્ટમાં ચુકાદો આવવાનો છે, એ પહેલાં જ બીજેપી સરકારને આટલી ઉતાવળ કેમ છે એવા પણ સવાલો ઉઠાવ્યા હતા. આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં ચુકાદો આવવાનો હતો, ત્યારે હાઈકોર્ટનો ચુકાદો આવે એ પહેલાં આ પ્રકારની કામગીરી શા માટે કરવામાં આવી રહી છે તેવો સવાલ પણ ઉઠાવવામાં આવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે આવેલ દબાણ હટાવવાની કામગીરીની તૈયારી પૂર્વ રાત્રિથી કરી દેવામાં આવી હતી, પરંતુ લોકોને એવું હતું કે આતંકવાદી ઘટનાને લઈ કોઈક રિહર્સલ કરવામાં આવી રહ્યું છે, પરંતુ વહેલી સવારથી તંત્રના બુલડોઝરો આ દબાણો ઉપર ફરી વળ્યા હતા. ત્યારે આ મુદ્દે તંત્ર વિરોધનો સામનો ન કરવો પડે એ માટે વહેલી સવારથી સ્થાનિક આદિવાસીઓ, નેતાઓ અને રાજકીય કાર્યકર્તાઓના ઘરે પોલીસ પહેરો ગોઠવી દેવાની હોવાની જાણકારી પણ પ્રાપ્ત થઈ રહી છે.